રાજકોટ ખાતે વિકસિત ગામ વિકસિત ગુજરાત કાર્યક્રમથી પંચાયતોને કરોડોની ગ્રાન્ટની ચૂકવણી શરૂ. ઓક્ટ્રોય નાબૂદી પેટે રાજ્યની ગ્રામ પંચાયતોને કરોડોનું અનુદાન અપાયું. રાજ્યમાં આસો વદ અમાસને 20મી ઓક્ટોબરે દિવાળી છે, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે જ્યારે ગ્રામ પંચાયતોને ઓક્ટ્રોય નાબૂદી પેટેના અનુદાન તરીકેના રૂપિયા 576.72 કરોડ વિતરિત કરતા પંચાયતો માટે જાણે આજે જ દિવાળી આવી ગઈ હોય તેવો માહોલ સર્જાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વિકાસ સપ્તાહ અંતર્ગત રાજકોટ ખાતે આયોજિત વિકસિત ગામ વિકસિત ગુજરાત રાજ્યકક્ષાના કાર્યક્રમમાં પંચાયતોને ઓક્ટ્રોય ગ્રાન્ટના 576.72 કરોડ રૂપિયાની રકમના વિતરણનો આરંભ કરાવ્યો હતો. ઉપરાંત સ્વચ્છતા હી સેવા અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરનારી પંચાયત સહિતની આઠ જેટલી સંસ્કારી સંસ્થાઓનું સન્માન તેમજ શ્રેષ્ઠ કામગીરી કરનારા ચાર સ્વસહાય જૂથોનું સન્માન કરવામાં આવ્યું હતું. રાજકોટમાં કાલાવાડ રોડ પર આવેલા સ્વામિનારાયણ મંદિરના સભાગૃહમાં સૌને સંબોધતા મુખ્યમંત્રીએ કહ્યું હતું કે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને વેગ આપવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યમાં ઓક્ટ્રોય નાબૂદી કરી હતી. ઓક્ટ્રોયની આવકના અભાવે ગામોનો વિકાસ અટકે નહીં, વિકાસ કામો સતત ચાલતા રહે તે માટે રાજ્યની ગ્રામ પંચાયતોને ઓક્ટ્રોય નાબૂદી પેટે કરોડોનું અનુદાન આપ્યું છે. ગામડાઓમાં રોડ, વીજળી, પાણી જેવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે વડાપ્રધાનશ્રીએ નાણાં પંચની ગ્રાન્ટમાં પણ ઉત્તરોત્તર વધારો કર્યો છે. રાજ્યમાં ગામડાઓના વિકાસ અને પ્રગતિ અંગે મુખ્યમંત્રીએ કહ્યું હતું કે સમરસ પંચાયતોને પ્રોત્સાહક ગ્રાન્ટ આપવાના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નિર્ણયથી ગ્રામ પંચાયતોના વિકાસને વેગ મળ્યો છે. આ વર્ષે રાજ્યમાં 761 ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. પંચાયતના શાસનમાં યુવાનોની ભાગીદારી વધી રહી છે અને આ વર્ષે 42% સરપંચો 21થી 40 વર્ષના છે. પીએચડી થયેલા અનેક યુવાનો પણ સરપંચ બનીને ગ્રામ સેવા કરી રહ્યા છે.